જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, krushi Info ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે હું જે છે મિત્રો તમારા માટે ખૂબ જ એક જે છે મિત્રો મહત્વના સમાચાર લઈને આવ્યો છું. એટલે આજનો આ વીડિયો જે છે મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. ત્યારે આજનો આ વીડિયો જે છે મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી, અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તો ખેડૂત મિત્રો, રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય ઘર આંગણે જે છે મિત્રો મળી રહે તે માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર યોજનાઓ શરૂ થતી હોય છે અને ખેડૂતોને જે છે મિત્રો સબસિડીનો લાભ જે છે એ મળતો હોય છે. ત્યારે ગઈકાલે તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ ત્રણ યોજના જે છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે મિત્રો શરૂ થઈ છે. તો તેમાં સ્માર્ટફોન સહાય યોજના, પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, એટલે કે મિત્રો અત્યારે આપણે ચોમાસાની સિઝન છે અને આપણો પાક જે છે એ મિત્રો ને પલળતો હોય કે ને બગડતો હોય તો તેના માટે જે છે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ગોડાઉન સહાય યોજના જે છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે મિત્રો ખુલ્લી મૂકવામાં આવી છે. બીજું મિત્રો, આપણે જે છે મિત્રો વાડીએ ખેતર પાણીનો ટાંકો આપણે બનાવવો હોય તો તેના માટે જે છે મિત્રો ગુજરાત સરકાર જે છે એ મિત્રો સબસિડી આપે છે. એટલે જે યોજના પણ જે છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે મિત્રો શરૂ કરવામાં આવી છે. મારા જે છે મિત્રો બધા ખેડૂત ભાઈઓ આ યોજનાનો લાભ લે તેવી મારી અપેક્ષા. અને મિત્રો આ લાભ જે છે મિત્રો મેળવવા કે આપણે અરજી કરવા માટે જે છે મિત્રો તમારા ગામના વીસીનો તમે સંપર્ક કરો અથવા ગ્રામ સેવકનો જે છે મિત્રો તમારે સંપર્ક કરવાનો રહેશે મિત્રો. તો ખેડૂત મિત્રો, આવી કંઈક ને કંઈક ખેતીલક્ષી માહિતી મેળવવા માટે આ મારી યુટ્યુબ ચેનલ જે છે મિત્રો સબસ્ક્રાઇબ કરો અને આજનો આ વીડિયો જે છે મિત્રો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો મિત્રો. આભાર. જય જવાન જય કિસાન મિત્રો.